અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શારદા ભવન હોલ ખાતે આગામી છઠ્ઠી જુલાઈના રોજ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જન્મદિવસ અંતર્ગત એમના જીવનચરિત્ર ઉપર વિચાર ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો જનસંઘના સ્થાપક તેમજ ત્રણસો સિત્તેર કલમનો વિરોધ કરતા જેમણે પોતાના પ્રાણ ગુમાવ્યા એવા પ્રસાદ મુખર્જીનો આગામી છઠ્ઠી જુલાઈના રોજ જન્મદિવસ હોવાથી અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શારદા શારદાભવન ટાઉનહોલ ખાતે ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ બળવતસિંહ ગોહિલની અધ્યક્ષતા હેઠળ ડોક્ટર પ્રસાદ મુખર્જીના જીવનચિત્ર ઉપર વિચારગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કાર્યકર્તાઓ વિશે જાણીને તેમનાથી પ્રેરણા લઈને સંગઠનને વધુ મજબૂત બનાવે તે અંગે પૂર્વ પ્રમુખ પર્વતસિંહ ગોહિલે માર્ગદર્શન આપ્યું હતું આ પ્રસંગે જિલ્લા કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ શહેર ભાજપ મહામંત્રી જીગ્નેશ અંડાયા વિનેશ નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શિક્ષણ સમિતિના સભ્યો રમણભાઈ પટેલ મોદી ચૂંટાયેલા સભ્યો અને સંગઠનના જનતા પાર્ટી અને ઓગણીસો બાવન એકાવનની જનસંઘ અમારા જનસંઘના આદ્ય સ્થાપક અને જેમણે હમેશ આ દેશની ભલાઈ માટેની જિંદગી પર્યંત મૃત્યુ પર્યંત વાત કરી છે એવા સાદા શ્યામા પ્રસાદ મુખરજીના જન્મદિવસની ઉજવણી પ્રસંગે કાર્યકર્તાઓ એમના જીવન પરથી કંઈ શીખ લે અથવા તો એમનું જે જીવન દેશ દેશને માટે એમણે સમર્પણ કર્યું છે અને એમના જે વિચારો છે આ દેશના ઉન્નતિના આ દેશના સંરક્ષણ માટેના આ દેશના વિકાસ માટેના વર્ષો પહેલાં એને ઉજાગર કરવા માટે અને નાનામાં નાનો કાર્યકર અથવા તો જે યુવા વર્ગ છે ખાસ કરીને એ પણ શ્યામા પ્રસાદ મુખર્જીના જીવન પર્યંત કરેલા કામો અને એમણે જે સ્થાપના કરી ત્યાર પછી એમણે દેશ માટે જે પોતાનું બલિદાન આપ્યું એની માહિતી અને એના વિચારો પોતાના રાજનૈતિક જીવનમાં સમાવેશ કરે એટલા માટેનો એક કાર્યક્રમ હતો બધા કાર્યકરો ભેગા થઈ અમે શ્યામા પ્રસાદ મુખર્જીના આખા જીવનને ચર્ચા કરત્યે વાતો કરી સાથે મળીને અને એમાંથી શીખ લીધી કે ભાઈ આજની પરિસ્થિતિમાં કામ કરવું અને તે પહેલાં કોંગ્રેસના શાસનમાં આઝાદી પછી જે એમણે કામ કરેલું એને અમે બિરદાવીએ છીએ એમને યાદ કરીએ છીએ અને એમણે જે અમને જે સંસ્કાર આપ્યો હતો એ સંસ્કાર થતી આ ભારત માતાનો જય જયકાર થાય એવો અમે સૌ ઈચ્છીએ છીએ